નમસ્કાર મિત્રો, થોડા સમય અગાઉ મેં એક વિડીયો બનાવ્યો હતો જેની અંદર ઓનરેબલ કેરલા હાઈકોર્ટ દ્વારા in case of PC Harish versus Shine વર્ગીસના કેસની અંદર એવું હેલ્ડ કરવામાં આવ્યું હતું કે 20,000થી વધારે રોકડ રકમનો ચેક બાઉન્સનો કેસ હશે તો વિધાઉટ વેલિડ એક્સપ્લેનેશન એ વેલિડ નહીં રહે. એ જજમેન્ટને ઓવરરૂલ કરતા ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા લેટેસ્ટ જજમેન્ટ આપવામાં આવ્યું છે, જેનું નામ છે સંજાબજી તારી વર્સિસ કિશોર એસ બોરકાર. એ જજમેન્ટમાં ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એવું સ્પષ્ટ કરી દીધું છે કે ઇવન 20,000થી વધુ રોકડ રકમનો જો ચેક બાઉન્સનો કેસ હોય અને લીગલી એન્ફોર્સેબલ ડેટ હોય તો એ વેલિડ રહેશે. એ 20,000થી વધારે રોકડ રકમનો કેસ હોય એ લીગલી એન્ફોર્સેબલ ડેટ જે છે એ કોન્સ્ટિટ્યુટ કરી શકે છે એમ એ કહેતા કેરલા હાઈકોર્ટનું જજમેન્ટ જે છે ઓવરરૂલ કર્યું છે અને સાથે સાથે એ પણ વસ્તુનું ઓબ્ઝર્વેશન કર્યું છે કે 20,000થી વધારે કેશ રકમ જે છે it is in violation of section 269S of the Income Tax Act, પણ એના માટે પેનલ્ટી છે, એના માટે પેનલ્ટીની જોગવાઈ છે under section 271D of the Income Tax Act 1961. પણ એ કારણે, ફક્ત એના એ જ કારણે એનું જે ટ્રાન્ઝેક્શન છે એને ઇનવેલિડ ઘોષિત ન કરી શકાય. એવું કરતા ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એવું હેલ્ડ કરવામાં આવ્યું છે: However, this court is of the view that any breach of section 269 SS of IT Act 1961 is subject to penalty only under section 271D of the IT Act. Further, neither the section 269 SS nor 271D of the IT Act 1961 state that any transaction in breach thereof will be illegal, invalid or statutory void. એટલે એમાં એ જે જોગવાઈ છે એની અંદર એવું સ્પેસિફિક કોઈ જગ્યાએ કીધેલું નથી કે એ જે ટ્રાન્ઝેક્શન છે in violation of Income Tax એક્ટની અંદર તો એ ઇનવેલિડ ગણાશે, એવી કોઈ સ્પષ્ટ જોગવાઈ નથી. એટલા માટે એ valid legally enforceable debt constitute કરી શકે છે એવું ઓબ્ઝર્વેશન ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે આ કેસની અંદર.